રોમ રોમ ભાઈઓ.
તો હું નીકળી ગયો બજારમાં શાકભાજી લેવા માટે. શાકભાજી લઈને આવતા વચ્ચે કેળાના તરબૂચ પડી ગયું, તો એ પણ લઈ લીધું. તો હું બનાવવાનો છું ડુંગળી બટેકાનું શાક. તો પહેલાં મેં એને મસ્ત ધોઈ નાખી, પછી કટ કરવાનું ચાલુ કરી દીધું. હું જ્યાં સુધી શાકભાજી કટ કરું ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઇક, subscribe અને શેર કરી દો. તો ફાઇનલી બધું ટમેટાં, ડુંગળી, બટેકા બધું કટ થઈ ગયું છે. હવે આપણે ચાલુ કરશું શાક બનાવવાનું. તો સૌથી પહેલાં ગેસ ચાલુ કર્યો, એની માથે મૂકી દીધું કુકર. એમાં નાખી દીધું 2-3 પાવડા તેલ. એકલો હતો એટલે દોઢ પાવડો જ નાખ્યું હતું, વધારે નથી નાખ્યું. તો તેલ આવી ગયું, હવે ચાલુ કર્યું વઘારવાનું. મિત્રો, કોમેન્ટમાં જણાવજો તમે શાક પહેલાં વઘારેલું છે કે નથી વઘારેલું, અને જો વઘાર્યું હોય તો તમારો પહેલો એક્સપિરિયન્સ કેવો હતો એ કહેજો, કોમેન્ટમાં જણાવજો. પછી કુકર બંધ કરીને 4-5 સીટી વાગવા દીધી. પછી ખોલીને જોયું તો પાણી થોડુંક વધી ગયું હતું. તો પછી પાછું ગેસ ઉપર ચડાવીને ઘડીક ચાલુ રાખ્યો ગેસ, એટલે પાણી થોડુંક બળી ગયું. અને હવે ચાલુ થયું મેન કામ આપણું, લોટ બાંધવાનું. તમે જોઈ શકો છો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે હવે. તો હવે ચાલુ કરીએ રોટલી બનાવવાનું. પહેલી રોટલી તો સરસ ગોળ થઈ ગઈ, પણ બીજી થોડીક ગોળ તો હતી પણ બળી ગઈ હતી થોડીક. આગળ જોવા મજા આવશે. તો હવે તમે જોતા જોતા અહીંયા સુધી પહોંચી ગયા હોય તો થોડોક સપોર્ટ કરજો, ચેનલને subscribe કરી દો અને શેર કરી દો અને લાઇક કરી દો વિડીયોને. આભાર. રોટલી બની ગઈ એટલે આપણે બેસી ગયા જમવા માટે.